અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં અમદાવાદ શહેરના ઓગણીસ અંડરપાસમાં ચોમાસા દરમિયાન પાણી ભરાય ત્યારે સેન્સર દ્વારા ઓટોમેટિક બૂમ બેરિયરના કારણે ત્રણ કરોડ કામ મંજૂર કરાયા છે. ત્યારે સાહીઠ સેન્ટીમીટર વરસાદ પાણી ભરાશે તો ઓટોમેટિક બૂમ બેરિયરથી અંડરપાસમાં પ્રવેશ બંધ થઈ જશે. શહેરના ઓગણીસ અંડરપાસમાં આ કામગીરી કરવામાં આવશે, જ્યારે વધુમાં આઈ હબના સ્ટાર્ટઅપને amc દ્વારા કામ મંજૂર કરવામાં આવ્યું છે. વધુમાં શહેરના બ્રિજ નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી વિકસાવવામાં આવશે. બોપલ વકીલ સાહેબ બ્રિજ ઉપરાંત નવ બ્રિજ નીચે વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટી શરૂ કરાશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વોટર લોગિંગ સ્પોટ હતા એને ધીમે ધીમે દૂર કરવા માટેના પ્રયત્નો અલગ અલગ વોર્ડની અંદર, અલગ અલગ ઝોનની અંદર ચાલુ રહે છે. એ પાણીને તળાવની અંદર લઈ જવામાં આવે. તદુપરાંત મહાનગરપાલિકાની અંદર ઓગણીસ જેટલા અંડરપાસ આવેલા હતા. આ અંડરપાસની અંદર જ્યારે પાણી ભરાય ત્યારે એને મેન્યુઅલી હાલમાં બંધ કરવા પડતા હતા, પરંતુ નવી ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ મેડ ઇન ઇન્ડિયા આધારિત આપણે વાત કરીએ કે આ વખતે સેન્સર આધારિત આપણે વાત કરીએ કે બૂમ બેરિયર ઓગણીસ જેટલા અંડરપાસોની અંદર લગાવવામાં આવશે. મહાનગરની અંદર જુદા જુદા તોતેર કરતાં વધારે ઓવરબ્રિજો આવેલા છે. દરેક ઝોનની અંદર એક એક ઓવરબ્રિજ આઈડેન્ટિફાઈ કરીને આપણે વાત કરીએ કે ત્યાં આગળ એનું બ્યુટિફિકેશન વધે, છોકરાઓ મોબાઈલમાંથી બહાર નીકળે, રમતગમત એક્ટિવિટી કરે, એટલા માટે નાના મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઓવરબ્રિજની નીચે જ એ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જ્યાં કેરમ હોય, ચેસ હોય, આપણે વાત કરીએ કે બોક્સ ક્રિકેટ હોય, તદુપરાંત બેડમિન્ટન હોય, આવી અલગ અલગ પ્રકારની જે ગેમ હોય છે. પરિણામે બાળકોમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ, તદુપરાંત આપણે વાત કરીએ કે રમતો રમે, એકાગ્રતા કેળવે, એ માટે મહાનગરપાલિકા દ્વારા નવ બ્રિજો આઈડેન્ટિફાઈ કરી આ એ બ્રિજોની નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવામાં આવશે. હાલમાં જ સિમ્સ નીચેના અંડરબ્રિજ નીચે ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહે પહેલા ઓવરબ્રિજ નીચેનો આપણે વાત કરીએ સ્પોર્ટ્સ એક્ટિવિટી માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિમાં આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નાનું ખુલ્લું મૂક્યું હતું.